જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? જય જવાન જય કિસાન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો અમે છત્રીસો ટુ હોલેન્ડ ટ્રેક્ટર ઊંચું કર્યું છે પચાસનું. આ તમે જોઈ લો, પચાસનું ટ્રેક્ટર ઊંચું. અત્યારે પાળા બાંધવાનું ચાલુ છે. મોટો કપા હોય તોય પણ એને કંઈ ફરક નથી પડતો. જોઈ લો તમે ટ્રેક્ટર પચાસનું. આ કપા છે કેડ હમાણો. મિનિમમ મોટા મોટા સાહિત્ય હમાણા હોય તો એ હાલ્યું જાય ટ્રેક્ટર. અને પાછળ પાળા બાંધવાનું છે, પાળા પણ બંધાતા જાય છે. જોઈ લો એના ટાયર જોઈ લો. અને ખાતર વાવવું તો ખાતર પણ વવાય, બે કામ થાય. અત્યારે વધારે કપાસમાં આ જ ચાલે છે. જોઈ લો, આ પા આવી કરે છે, આવી પાળિયું થાય છે. કપા પણ સારો છે. જોઈ લો તમે પાળી ચડી.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.